નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મિત્રો તારીખ બાવીસ બે હજાર પચીસ, વાર થયો રવિવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં મિત્રો વરસાદ પડવાના છે એની વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા જો. મિત્રો, આજે રવિવારના દી મિત્રો વહેલી સવારથી જ મિત્રો એક સિસ્ટમ સક્રિય જોવા મળી છે. ત્યાં મિત્રો આજે વહેલા પાંચ વાગ્યાથી મિત્રો ત્રણથી ચાર ઇંચ પણ ઘોડાપુર આવ્યો તેવી મિત્રો પણ અત્યારે પરિસ્થિતિ આપણને મેપના દ્વારા જોવા મળી રહી છે. મિત્રો, જાણી લેવી કયા કયા જિલ્લામાં મિત્રો અત્યારે વહેલી સવારથી જ મિત્રો પાંચ વાગ્યાની સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. વાત કરું તો મિત્રો જોઈ શકો છો તમે મિત્રો, આ પાલનપુર, મહેસાણા, હિંમતનગર આ જિલ્લામાં મિત્રો તમે જોઈ શકો, આ જિલ્લા ઉપર આપણને મિત્રો સિદ્ધપુર, પાટણ, વડનગર મિત્રો ત્યાં અત્યારે મિત્રો વહેલી સવારથી જ મિત્રો આપણને વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડે તેવી મિત્રો આપણને ફૂલે ફૂલ સંભાવના દેખાઈ રહેલી છે. અને બીજો વાત કરીએ તો મિત્રો આગળ આગળ તો મિત્રો સવારમાં તો કંઈ દેખાતો નથી, આ વહેલો પાંચ વાગ્યાનો વરસાદ દેખાય છે. આગળ વાત કરીએ તો મિત્રો સાત આગળ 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 વાત કરીએ તો મિત્રો ચાર વાગ્યાથી મિત્રો જોઈ શકો મિત્રો રવિવારના દિવસે દરિયાકાંઠાની વાત કરીએ તો મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, કુંડા, વિરમગામ, અહમદાબાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, ભરૂચ મિત્રો આ પાછું મિત્રો આપણે જોવા મળી રહ્યું છે. આ તો મિત્રો રાજસ્થાન બાજુ વયું છે. મિત્રો, આટલા વિસ્તારમાં મિત્રો રવિવારના દિવસ મિત્રો ઓલમોસ્ટ લગભગ તો મિત્રો આખું સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મિત્રો વરસાદ થાય તેવી સો સો ટકા આપણને મિત્રો સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, આપણે કાંઈ હવામાનના જાણકાર તો નથી મિત્રો, પણ આપણે ડેલી કેટલા વાગે કયા કયા જિલ્લામાં વરસાદ પડે તેવી મિત્રો આપણે એવી આગાહી આપી છે. તો રોજે રોજની આગાહી જાણવા માટે ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.